આ બેરો તો બેરો સાંભળતો નથી. લાઈ એને મેસેજ કરવો હતો. વાસી તો છે.
હો બોલ, હું હાલે? ઓલો મૂંગો મૂંગો એનું કઈ નક્કી ન હોય, અટાણી ક્યાં હોય નહીં.
મૂંગા નક્કી જ ન હોય,
હા
નક્કી જ ન હોય.
હા,
આવો આવો.
એ ક્યાં હોય કઈ નક્કી ન હોય. કહું ઓલો મૂંગાને ફોન કરો તો કરો કરો, એમાં હું ત્યાં બીજું રાહ ન જોવાનું હોય.
देखो देखो, वो आ गया, वो आ गया, देखो।
આ આવ્યો હું મૂંગો.
હા
આવો.
હા, ઓલો માં જુગાર રમવાનો કઈક કે
કઈ બાજુ?
એ આમ ઓલા મનાભાઈ વાડી કે
આવો. હાલો થાય.
આપણે મનાભાઈ વાડીએ જુગાર રમવાનો તો જાય એ વાત બરોબર. તો ન્યા એમણે ન જોઈએ, આપણે કઈક પ્લાન કરીને જાય. પોલીસ વાળા બનીને ગયા હોય ને તો કઈક થાય એમ. ન્યા આપણે આમ તો થઈ તો ખરા ગામમાં આપણે ટીમનું નામ પેલા.
એ વાત હાચી. હા, પોલીસ વાળા બનીને જાય. હા, હાલો જાય. હા,
ચાલો હવે જાય આપણે.
લા એ મૂંગા તું ક્યાં હવે ન્યા જઈને આબરૂ નો કાઢી નાખતો. હા, એટલે આ મનાભાઈ ની જ વાડી છે ને?
એ એમ કે છે કે આ મનાભાઈ ની જ વાડી છે.
તો હવે બીજે કઈ ઠૂઠે સડાવી નો દે. હવે બંદૂકો કાઢી દો પેલા હકી. આ હું આ હું છે, આ હું છે, આમાં કે બે આમાં ભટકા.
હા હા,
તમે આવડી આવડી બંદૂકો લઈને આમાં કોને ખબર એની હું શું પડશે?
હા,
આ એક સાંભળશે નહીં. આવડી આવડી હું બંદૂકો લઈને આવ્યો હું, ત્યાં કોઈ ખબર પડશે નહીં, પોલીસ વાળા હે. હા, શું છે એલા? આ મિલિટરી જેમ ન હાલવાનું હોય, પોલીસની જેમ હાલો. જાવ એમ હાલવાનું. હા ભાઈ, એમ.
Oh, no, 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 no.
એલા એક આ સમજશે નહીં હવે. આમ હાલવાનું હોય, ઓલાને સમજે. આ એક સાંભળતો નથી. આ પેરામીટર લઈ આવો હવે. હાલો, આ મોર થાવ. હાથ બાયણું હે ને, યાદ રમે હે ને?
હાલો મારી લે છે ને. હાલો મારું બંધ બે હજાર.
હાલ મારી બંધ.
હાલો તો મારે ચાર હજાર.
હાલો મારે પાંચ હજાર નું.
હાલ છ.
ચાર સાત
અરે બહેન કર્યા જેવું હતું. કેટલા હાલવાના?
આઠ હજાર.
ચાર ને ચાર આઠ. હાલ મોટા, હવે તારો વારો.
હાલ આયો મોટા દાડી વાળી.
લાયો હું જોઈ લઉં, બંધ નથી કરું, પૈસા પતવા આવ્યા. હાલો આવી લઉં. કેટલા નાખવાના?
સોળ હજાર.
હોળ ક્યાંથી થાય? આઠ જ હતા ને. હાલ હાલ હું હોળ આયલો.
મેં બહેન નહોતું કર્યું.
હાલ
હાલ તો હું હે ને ડબલ ફોર દુ બત્રીસ. હાલ બત્રીસ હાલ.
હાલો હું ગયો.
તું ગયો ને
હા.
હવે શું કરું? હાલ બત્રી આયલો ને, હાલ ચોહાઠ આયલો.
હાલ હું ચોખા ખાઈ. એટલે આ બાયણું કોને ખખડાવ્યું?
એટલે પોલીસ બોલીસ નથી ને?
હોરન તો ન વાગ્યું.
હા હા કરી.
એ મુકા જાતો જોઈએ તો ભાઈ.
અલા મોટા મોટા જોઈએ ને. અલા
ના ના ભાઈ જાને હવે, હવે બે મિનિટ થાય, જા લેતો જા,
હું નો આવ્યો મને મને બીક લાગે.
મોટા જોઈએ ને, જોઈએ ને મોટા.
જોઈએ જોઈએ, જા જોતા જોતા.
એ અહીં હું કહીશું
સાહેબ, હું તો બેઠો તો ઓલા રમે છે પણ સાહેબ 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 મને જવા દ્યો.
ક્યાં રમ?
સાહેબ, એ તમારું કાંઈ સાહેબ, મને જવા દ્યો, ઓલા રમે છે.
એ મૂંગા આને પકડ તો.
એ ભાઈ લંગડા પોલીસ આવ્યા.
એક બાજુ બે હાથ દે. એ લંગડાનું સમજાય. આમ લઈ ગયો મેં મેં આ હું કહીશું
આ તો સાહેબ હું તો સાહેબ કઈ
કઈ બાજુ ભાગો તાર?
ક્યાંય બાજુ એ કઈ બાજુ નહીં. આ તો હું સાહેબ કઈ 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 રમવા આવું. સાહેબ સંપલા તો પહેરવા દ્યો.
હે સંપલ બંપલ નથી પહેરવા એ નહીં હવે.
આ સાહેબ મારતા નહીં હો.
હા હાલ હાલ હાલ
સાહેબ મને રેવા દ્યો.
સાહેબ, મને રહેવા દ્યો, મને મારતા નો.
કઈ બાજુ જવું? અહીં ઉભા રહ્યો.
સાહેબ બેહવા દ્યો.
એ મૂંગા ખોટી લેતો.
સાહેબ આ મારવાની નથી ને?
હા ઈ છે માર દેવાની. કઈ બાજુ જવું હે?
સાહેબ બેહવું એ પગ દુખે.
આ તો રમવામાં નતો દુખતો.
હા સાહેબ મારો માં, સાહેબ મારો માં.
કઈ બાજુ ભાગતો તું?
ના સાહેબ બેહવું એ પગ.
આ શું થયું પગ? હે આમ કઈ બાજુ ભાગવું હે? રમી આવી?
સાહેબ મારો માં. ના ના હવે નહીં રમું સાહેબ, મારો માં.
હા બા એ ઉભો રે, બંદૂક લાય.
વાહ.
ના સાહેબ મને ન મારતા, આ મને ન મારતા. ઓય બાપા, આ મારતા નહીં સાહેબ. પણ ના સાહેબ મારતા નહીં, રેવા દ્યો. મારો માં સાહેબ, રેવા દ્યો સાહેબ, મારો માં.
રહેવા દ્યો સાહેબ, મારો હું નાનો હું.
યા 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 યા
રહેવા દ્યો સાહેબ, મને મારો, હું નાનો હું.
આ સાહેબ મારો
કઈ બાજુ તાર જવું છે? આમાં હું હે?
કઈ બાજુ સાહેબ પગ દુખ એમાં ફોન હે.
આમાં હું હલાય ફોન લાય.
સાહેબ મેં મહેનતથી લીધો સાહેબ.
જુગાર રમીને લીધો આમાં.
એમાં સાહેબ પૈસા આ પગ દુખે એના હે સાહેબ.
હલાય બતાય તાર. તો જુગાર રમવાનું બહુ ફાવતું હે.
ના ના સાહેબ પૈસા.
પૈસા ખાય હવે નથી. આ એટલા બધા લઈને આવે.
સાહેબ મને રેવા દ્યો, મારા પાસે કાંઈ નથી સાહેબ, ફોન જ છે ખાલી એક જ છે,
આવ લાવો લાવો. એ ખિસ્સામાં દેખાય આ બે હજાર ની દેખાણ
કાંઈ નથી સાહેબ. સાહેબ બે હજાર રાખો, બાકી તમે લઈ લ્યો. સાહેબ મારા પાસે કાંઈ નથી, હાવ મારે ઘરે જવું નથી સાહેબ, મારે પાસે ભાડા નહીં નથી સાહેબ, રાખો ને.
નહીં, એ લાવો. હા તો રાખ લે.
હા બસ ચાલો.
સાહેબ, મારે હું હાલ એક લઈ લ્યો.
હાલે પકડ તો. આને ક્યાં બોલે? લા તું હરખું પકડીને આવી વીણ.
સાહેબ મને જવા દ્યો.
હવે તારે ક્યાંય નથી જાવ, કઈ બાજુ જવું?
ઘરે જાવું સાહેબ.
આ ઊભો રહે આમ. અલે
સાહેબ મને બસ નહીં મળે.
બસ હું તને મેલી જાય.
હા સાહેબ હાલો.
હાલો આ બાજુ વઈ આવો હવે. હવે વાંકા વાળો.
આ સાહેબ બહુ મારતા નહીં હો સાહેબ, પગ દુખે.
હાલો હાલો હાલો,
હા પગ જુગાર રમવામાં નતો દુખતો. અલે વાકો વાય રે ને.
આમ હરખાય અંગુર સાહેબ.
આમ એ વાકો વાય. એ મુંગા મોબાઈલ ની અંદર હેઠું મેલ દે.
હાલે તને હલક
સાહેબ મારતા ઓય બાપા, ઓય બાપા,
હા હા સાહેબ, ઓ ઓય બાપા,
નો રમાય. હવે રમી કોઈ દી પકડાણો તો?
નહીં રમું હવે, નહીં પકડાવ સાહેબ, હવે નહીં રમું.
હવે હું તારે રમવાનું છે? હે?
ગંજી પતો તો માથે પડ્યો ભાઈ.